કોઈએ કોઈને જોવાનું નહીં, બધા જ ઊંઘેલા છે ભાઈ, કોઈ ઉઠીને જતું રહેશે નહીં, બધા જ ઊંઘેલા છે. બધાને જોડે જગાડીશું, પછી જ બધાને બ્રશ આપીશું, પછી જ બધાને ચા અને કોફી આપીશું. હાલ બધા જ જોડે ઊંઘેલા છે અને ઊંઘેલા જ રહેવાનું છે. આ આસન કરવાથી આપણા શરીરનો થાક એ દૂર થઈ જાય. યોગશાસ્ત્ર એવું કહે છે કે તમે ખાલી 15થી 30 મિનિટ આ સવાસન કરો તો 6 કલાકની ઊંઘ બરાબર આ આસન છે ભાઈ. એટલે આસન મેં તમને પહેલાં જ કીધું હતું, જો થાય તો કરવાનું, ન થાય તો પ્રયત્ન પણ કરવાનો, બરાબર? આજ નહીં તો આવતીકાલે પણ તમે એમાં સફળ થઈ જશો. આ આસન એ હું મારા માટે નહીં કરાવતો ભાઈ, તમારા માટે કરાવું છું. આ યોગ એ તમારા શરીરના શુદ્ધિકરણ માટે છે. આપણે જેમ ઘરનું શુદ્ધિકરણ માટે યજ્ઞ કરાવીએ છીએ, હોમ હવન કરાવીએ છીએ ભાઈ, એવી જ રીતે શરીરનું શુદ્ધિકરણ કરવા માટે યોગ જરૂરી છે. એટલા માટે જ આપણા ઋષિ મુનિઓ ખરા એ યોગ કરતા હતા. યોગ કરવા માટે સવારે 4 વાગે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડે, બરાબર? અને 4થી 6 એ યોગનો સમય છે અને એ સમયે યોગ કરવા જોઈએ. પણ આપણને જ્યારે સમય મળે ત્યારે પણ કરી શકીએ. યોગ માટે પેટ ખાલી જુઓ, બરાબર? ભરપેટ જમીન કોઈ દિવસ યોગ કરવો નહીં.